ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીકનું એક પર્વ એટલે રક્ષાબંધન. હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. રક્ષાબંધન પૂર્વેનો આ છેલ્લો રવિવાર કે જે દિવસે લોકોને રજા હોય, બજારમાં ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી છે. Vadodara શહેરના માંડવી સ્થિત આ બજારમાં અનેક અનેક જગ્યા પર ફેન્સી રાખડીઓ મળી રહી છે. ભૂરાભાઈ, શહેરના માંડવી વિસ્તારમાં ભૂરાભાઈ કે જેઓની રાખડીનો એક સ્ટોલ છે, ત્યાં વિવિધ પ્રકારની રાખડીઓ મળી રહી છે. ભાવમાં જાજો એવો ડિફરન્સ નથી ગત વર્ષની સરખામણીમાં, પરંતુ ઓનલાઈન ખરીદીનો ક્રેઝ હાલ અત્યારે ઘટી રહ્યો છે અને બજારમાં છેલ્લો રવિવાર હોય, રક્ષાબંધન પૂર્વેનો છેલ્લો રવિવાર હોય, મોટી સંખ્યામાં બહેનો અહીંયા ભાઈને બાંધવા માટેની રાખડી ખરીદતી જોવા મળી છે. હાલ અત્યારે જે બજાર છે તે ચિક્કાર જોવા મળ્યું છે. આ પવિત્ર પર્વની ઉજવણી માટે બહેનો હાલ અત્યારે ખરીદી કરી રહી છે.
રવિવારના હિસાબે ભીડ દેખાઈ રહી છે, વરસાદ બી નથી. હવે આવતાના જે 5 કે 6 દિવસ જે બાકી છે, વરસાદ ના નડે તો લોકોને સારું રહેશે. આ વખત હર વખત કરતાં જે લોકો ઓનલાઈન ખરીદી કરતા હતા, જે મોટા મોલોમાં ખરીદી કરતા હતા, એના કરતાં હવે લોકો પબ્લિક બહાર નીકળી છે. કેમ કે ઓનલાઈન ને એમાં છે ને જે તમને ફોટામાં ને એમાં દેખાતી એ રાખડીઓ આવતી નથી. ને આ વખત એટલે પબ્લિક બજારની અંદર પહેલાંથી લઈને એક મહિનાથી લોકો ખરીદી બહાર લઈને નીકળી રહ્યા છે ને એમની મનપસંદ રાખડીઓ મળી રહી છે. કપલ રાખડી, સિંગલ રાખડી, ભાભી રાખડી, બ્રેસલેટ રાખડી, આમાં ઘણી વેરાયટીઓ છે. સુક્કણની રાખડી, એડી ડાયમંડ આવે છે એમાં રાખડી. લોકો પહેલાં કરતાં આ વખત તમે ભીડ જોશો કે વધારે છે, માર્કેટ સારું છે.
શું વેરાયટીઓ આ વખતે ખાસ નવા પ્રકારની આવી?
તમે આમ જોવામાં આવશે તો કે જો આ જળતર કરેલી વેરાયટી છે, આ ગૂંથણ છે, આ એકદમ ડાયરેક્ટ જે દશેરા સુધી ભાઈ પહેરી શકે. કેમ કે મોસ્ટ ઓફલી લોકો છે ને દશેરાના દિવસે જ કાઢે છે રાખડી, એટલે આવી ટાઈપમાં આ વખત રાખડીઓ બનેલી છે જે બહેનો બનાવે છે, જે ઘરે ઘર Vadodara ની અંદર મેન ઉદ્યોગ છે રાખડીનો. આખા ઇન્ડિયાની અંદર મેન બરોડાની રાખડી વખણાય છે.
જુઓ કે જે પ્રકારે અહીંયા ચાંદીની પણ જે અવનવી ડિઝાઇનવાળી આ વેરાયટી જોવા મળી રહી છે રાખડીઓમાં. ભાઈ બહેનનો આ પર્વ ત્યારે શું માનો છો ભૂરાભાઈ, કોઈ ભાવમાં ડિફરન્સ ગયા વર્ષ કરતા આ વર્ષ?
જો હર વખત છે ને તમારા ભાવમાં ડિફરન્સ આવ્યા કરે, કેમ કે જે હિસાબે માર્કેટ બહારથી બધું જે મટીરિયલ આવે છે એમાં તમારે 5-10 ટકાનો વધારો તો હોય છે, તો પણ બહેનો લોકો એમના ભાઈને સારામાં સારી રાખડી મોંઘામાં મોંઘી બાંધે. કેમ કે વર્ષમાં એક વખત એક તહેવાર આવો છે કે જે બહેન એમના ભાઈ માટે રક્ષા માટે સારામાં સારી રાખડી ખરીદે.